નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગણિત વિષયની તારીખ 23/12/2023ના રોજની જે એકમ કસોટી લેવાની છે તેના જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, તારીખ 23/12/2023ના રોજની જે ઓરિજિનલ એકમ કસોટી છે, એટલે કે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર 23/12/2023ના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના ગણિત વિષયની એકમ કસોટીનું મોડલ પ્રશ્નપત્ર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર હશે અને પ્રકરણ નંબર 7માંથી લીધેલું છે. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં પહેલું, નીચે આપેલ પૈકી સૌથી મોટો અપૂર્ણાંક કયો છે? ચાર વિકલ્પો આપ્યા છે, એમાંથી જવાબ આવશે વિકલ્પ બી 5ના છેદમાં 6. બીજું, નીચે આપેલ પૈકી સૌથી નાનો અપૂર્ણાંક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી 3ના છેદમાં 8. ત્રીજું, 11ના છેદમાં 7ને મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે દર્શાવી શકાય? તો જવાબ આવશે વિકલ્પ સી 1.4ના છેદમાં 7. ચોથું, મિશ્ર અપૂર્ણાંક 5.4ના છેદમાં 7ને નીચે પૈકી કઈ રીતે દર્શાવી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બી 39ના છેદમાં 7. પાંચમું, નીચે પૈકી કયું અતિ સંક્ષિપ્ત રૂપ નથી? તો જવાબ આવશે વિકલ્પ બી 15ના છેદમાં 20. છઠ્ઠું, નીચે પૈકી કયો 4ના છેદમાં 5નો સમ અપૂર્ણાંક નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી 9ના છેદમાં 15. સાતમું, જો પીના છેદમાં 8 બરાબર 20ના છેદમાં પી હોય તો પીની કિંમત શું થશે? તો જવાબ આવશે વિકલ્પ સી 32. આઠમું, 4ના છેદમાં 17 અને 15ના છેદમાં 17નો સરવાળો શું થશે? તો જવાબ આવશે વિકલ્પ એ 19ના છેદમાં 17. ત્યાર પછી જોઈએ નવમું, 19ના છેદમાં 9 અને 5ના છેદમાં 9 બાદ કરતા પરિણામ ખાલી જગ્યા મળે. તો જવાબ આવશે વિકલ્પ બી 14ના છેદમાં 9. દસમું, કયા બે ક્રમિક પૂર્ણાંકોની વચ્ચે 5ના છેદમાં 7 આવે? તો જવાબ આવશે વિકલ્પ બી 0 અને 1. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં 11મું, જે અપૂર્ણાંકનો છેદ અંશ કરતાં મોટો હોય તેને ખાલી જગ્યા અપૂર્ણાંક કહેવાય. તો જવાબ આવશે શુદ્ધ. 12મું, 13.5ના છેદમાં 18 એ ખાલી જગ્યા અપૂર્ણાંક છે, તો મિશ્ર અપૂર્ણાંક. 13મું, 6ના છેદમાં 15નું અતિ સંક્ષિપ્ત રૂપ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 2ના છેદમાં 5. 14મું, 8.2ના છેદમાં 7ને અપૂર્ણાંકમાં ખાલી જગ્યા લખાય, તો 58ના છેદમાં 7. 15મું, 87ના છેદમાં 7નો મિશ્ર અપૂર્ણાંક ખાલી જગ્યા છે, તો 12.3ના છેદમાં 7. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો.
દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકો છો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. તારીખ 21/12/2023ના રોજની ધોરણ 6ની ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ આપણી આ એપ્લિકેશન ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઓરિજિનલ ekam kasoti જે છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકનો સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 સૂચના મુજબ કરો, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં પહેલું, નાસિરે એક નગરમાં પહોંચવા માટે 3.1 2 કિલોમીટર બસ મારફત મુસાફરી કરી. પછી તે 1.1 8 કિલોમીટર ચાલ્યો, તો તેણે નગરમાં પહોંચવા માટે કેટલી મુસાફરી કરી? ચલો, બસ દ્વારા આપણે જોઈએ તો 3.1 2 એટલે કે 7/2 કિલોમીટર, ચાલીને 1.1 8 બરાબર 9/8 કિલોમીટર. તો 7/2 વત્તા 9/8 એટલે 7 ગુણ્યા 4/2 ગુણ્યા 4 પ્લસ 9/8 એટલે 28/8 પ્લસ 9/8 37/8. તો જવાબ આવશે 4.5/8 કિલોમીટર. ત્યાર પછી બીજું, 6.1 2માંથી 1.1 4 બાદ કરો તો 13/2 માઇનસ 5/4 લસા 4 આવશે. એટલે 13 ગુણ્યા 2/2 ગુણ્યા 2 માઇનસ 5/4 એટલે 26/4 માઇનસ 5/4, 26માંથી 5 બાદ થાય તો 21/4 એટલે જવાબ આવશે 5.1 4. ત્યાર પછી જોઈએ આપણે ત્રીજું, 3.3/8 અને 2/3 તેનો સરવાળો કરો તો 3/8 વત્તા 2/3 લસા અ બરાબર 24. તો 3 ગુણ્યા 3/8 ગુણ્યા 3 વત્તા 2 ગુણ્યા 8/3 ગુણ્યા 8 તો 9/24 પ્લસ 16/24 એટલે 9 વત્તા 16/24 એટલે 25/24. જવાબ આવશે 1.1/24. ત્યાર પછી જોઈએ આપણે ચોથું, કેટરીના સવારે 6.1 2 કિલોમીટર અને સાંજે 8.3 4 કિલોમીટર સાયકલ ચલાવે છે, તો તેણે દિવસ દરમિયાન કુલ કેટલા કિલોમીટર સાયકલ ચલાવી? સવારે 6.1 2 એટલે કે 13/2, સાંજે 8.3 4 એટલે કે 35/4, 13/2 વત્તા 35/4, 13 ગુણ્યા 2/2 ગુણ્યા 2 પ્લસ 35/4, તો 26/4 પ્લસ 35/4 બરાબર 26 વત્તા 35/4 એટલે કે 61/4. તો જવાબ આવશે 15.1/4. ત્યાર પછી પાંચમું, એક લંબચોરસ અમુક સરખા ભાગમાં વહેંચાયેલો છે. જો તેના 16 ભાગ 1/4 અપૂર્ણાંક દર્શાવે છે તો તે લંબચોરસ કુલ કેટલા ભાગમાં વહેંચાયેલો છે તે શોધો. 1/4 ભાગ બરાબર 16 તો 1 બરાબર કેટલા? તો 16 ગુણ્યા 1/1/4 એટલે કે 16 ગુણ્યા 4 તો 64. તેથી લંબચોરસ કુલ 64 ભાગની અંદર વહેંચાયેલો હશે. મિત્રો, ફરી મળીશું આપણે ઓરિજિનલ ekam kasoti જે છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે ઓરિજિનલ ekam kasoti છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને દરેક વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.